ગૃહમંત્રી તરીકે જ્યારે મેં પહેલી વાર ચાર્જ લીધો, મેં આમાંથી ઘણા નવા અધિકારી એવા હશે કે જે મને જ્યારે ત્યારે મળ્યા હશે ત્યારે મેં એમને બી આ વાતો કરી હશે. ગૃહમંત્રી તરીકે જ્યારે મેં પહેલી વાર ચાર્જ લીધો ત્યારે મેં બહુ સામાન્ય રીતે, અનેક લોકો મને એમ કહેતા હતા કે ગૃહ વિભાગ એટલે સૌથી મોટી ચેલેન્જ છે, ગૃહ વિભાગને સમજતા સમજતા જ બે વર્ષ પાંચ વર્ષ લાગી જાય. પરંતુ મેં એક નાનો એવો પ્રયાસ કર્યો હતો કે ગુજરાતની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિઓ પહેલાં શું હતી અને એ બદલાવ કઈ રીતે આવ્યો અને એ બદલાવ દરમિયાન તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ત્યારના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ એ બેઠકો કઈ રીતે લેતા હતા, એ કયા પ્રકારના નિર્ણયો લેતા હતા. અને અહીંયા જ બેઠેલા સૌ સિનિયર ઓફિસરો જોડે જ્યારે હું મળતો હતો ત્યારે માત્ર એટલું પૂછતો હતો કે બેઠકમાં કઈ રીતે વિષયો લેતા હતા, એ કઈ રીતે નિર્ણયો લેવામાં આવતા હતા અને કયા પ્રકારે ગુજરાતને આપણે આખું લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પરિવર્તન આવ્યું. આ બધા જ વિષયોને હું એટલીસ્ટ પંદર વીસ દિવસ તક જેટલા અધિકારી મને મળ્યા ને જેટલા લોકો જૂના અધિકારીઓ હતા જેમને એમની જોડે કામ કર્યું હતું એવા લોકો જોડે મેં હંમેશા સમજવાનો પ્રયાસ કર્યો.